પાણી જો, પાણી, આને પાણી કહેવાય એમ તો કે.
આને પાણી કહેવાય. તમે કોઈ દી જોયું તો હશે નહીં.
દોસ્તો જો મિતભાઈ આવી ગયા છે સ્કૂલેથી હવે. કેમ છે મિતભાઈ? મળશું નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું. તો અત્યારે બસ એક મિનિટ ટ્યુન વગાડી દઈએ આપણે. બાય બાય, બીજું કઈ નહીં. મૂકો હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. તો અત્યારે આવ્યા હતા આપણે મકાને આટો મારો, કારણ કે જોવાનું હતું કામ. હા જો ઉજાગરો છે એટલે એ કાલે અગિયારસમાં રમવા ગયો હતો કે જો એટલે આળા ખાય છે. અહીં યાર તો એને છે અગિયારસમાં ઉજાગરો એટલે આળા ખાય છે અત્યારે. ને અહીંયા જ હોતું હોય, ગમે એમ કરો નહીં, ક્યાંય જાય નહીં એવું છે. તો કઈ નહીં, મકાને કેમ એવું છે કે આજે ખાળકવાનું કામ પૂરું થવાનું છે એટલે પૂરવાનું છે, એટલે તો આ ભૂંગળા બહાર કાઢવાના છે અત્યારે. ને અહીંયા જો આ ગાળ કાઢ્યો તમને બતાવું, અંદર રૂમમાં અંદર છે એટલે દેખાય નહીં. તો જો અહીંથી આવી રીતનો કંઈક ગાળ કાઢ્યો છે અંદર, પણ અંદર લાઇટ બંધ છે એટલે તમને નહીં દેખાય. અંદરથી બતાવું, આ સાઈડથી તમને બતાવીએ આપણે કે કેટલું કામ છે એમ. મકાનનું કામ તો તમને ડેઈલી અપડેટ મળતી જ રહેશે. આવી રીતે પણ છે અહીંયા, પણ અહીંયા અંધારું છે એટલે આ સાઈડથી પણ નહીં બતાય તમને. તો લાઇટ બંધ કરી છે એટલા માટે હું લાઇટ બંધ કરીને જ એવું દેખાય તો કદાચ. ને આનું કામ બતાવું તમને, ખાળકવાનું કામ. તો જો આવી રીતનું ખાળકવાનું કામ થઈ ગયું છે, આવી રીતનો કર્યો છે. અને અહીંયા નીક પાછળ ગળાઈ ગઈ છે, નીક આપણે જોવા જઈએ હવે. તો તમને નીક પણ બતાવી દઉં અને પછી જઈ દુકાને, કારણ કે બે તો વાગી ગયા છે. જમીન તરત જ આવ્યો છું બહાર. હું કહું જમી લો અને પછી હું કહું જાઉં આંટો મારી મકાન અને પછી તમને કહું બતાવું. અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ છે, પણ કાંઈ આવશે નહીં, ગરમી થઈ છે એવું છે અત્યારે. આમે જો ટ્રેક્ટર ખેડાય છે અત્યારે. એ ક્યાં જાય તું? એને તો ઉજાગરો હતો ને. જો એની પાછળ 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 તમને લઈ જાઉં છું અને કામ બતાવું તમને. જો એટલું છે ને એટલું બુરો છે હજી ને એટલું થઈ ગયું છે ચારે બાજુ અંદરથી કમ્પ્લીટ. આ છે પાછળનો ભાગ, જ્યાં નીક ગાળેલી છે પાછળ. આ હોપટે ઉપર નીક જાય ઓલી સાઈડમાં, જ્યાં આપણે બેઠા હોય ઘણી વાર કોફી પીવા માટે, અહીંયા નીક જાય છે અને અહીંયા લાઈન નીકળે છે એની. તો આ ડેઈલીની તમને અપડેટ તો મળતી જ રહેશે ગમે એમ કરીને. તો એ થઈ જાય આવડો અને એ થઈ જાય પછી પાછળનો આવડો આ દાદરો કરવાનો છે, એટલે આ નીક બુરાય અને પછી દાદરો થાય, એને વગર નહીં થાય એવું છે. તો એવું બધું કામ છે ને એ શરૂ છે ને થવાનું છે. અને અત્યારે બપોર ગયા છે જમવા, તો હું બે વાગે ઘડે દુકાને જઈશ ને એ બે વાગે અહીંયા આવશે બધા કામ કરવા. તો પાછા આપણે સાંજના ચાર વાગે કોફી પીવા આવશું ત્યારે વાત. તો કાંઈ નહીં ફેમિલી, હવે આપણે જવું છે દુકાને, તો જાતા આવીએ અને શું કહેવાય થોડું ઘણું કામ કરીને પાછા ચાર વાગે કોફી પીવા આવશે ત્યારે પાછા આપણે ફરી વાર આપણે અપડેટ દઈશું. તો ત્યાં સુધીમાં આપણે ચેનલ પર નવા આવ્યો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો બન્યા રહેજો ખાસ કરીને આપણા બ્લોગ.
તો દોસ્તો જો ચાર વાગ્યા છે ને કામ હાલતું હતું, તો અહીંયા તો જોવામાં જો અહીંથી જો તો અહીંયા કામ હાલતું હતું અંદર ખાંસામાં, તો અહીંયા આપણે જોવા ગયા હતા, પણ મશીન અવાજ આવતો હતો ને એટલે કઈ બતાવી નહીં. તો જો બુલેટ આમાં મૂક્યું છે અને ચાર વાગ્યા છે તો કોફી પી લઈ, પણ વરસાદ પડી ગયો છે, જેવો તો ભીનું થઈ ગયું છે, કાડા ભરાઈ ગયા છે બધા. અને ચાર વાગી ગયા છે અને હું કોફી પી લો તો અહીંયા કામ હાલતું હતું તો જોવા ગયો હતો. જો આપણી બીજી ગાડી પડી છે આપણી જે કરે છે એ. તો કાંઈ નહીં ફેમિલી, કોફી પી લઈ ફટાફટ, પાછું જાઉં છું સાડા ચાર દુકાન. એટલે જો તો આપણે ઘરે આવી ગયા છે ને વરસાદ પડી ગયો તો ભીનું થઈ ગયું છે બધું. તો કાંઈ નહીં, પવન પણ સારો છે મસ્ત. તો કોફી પીને ફટાફટ નીકળીએ આપણે દુકાને. તો દોસ્તો જો દુકાને આવી ગયા છે, થોડાક પલ્લી ગયા છે કારણ કે વરસાદ હતો એટલે થોડા ઘણા પલ્લી ગયા છે. પણ પંખો શરૂ કરી દીધો એટલે હુકાઈ જવું ને. ઓલો પીડિયા ને બીડિયા ઉતારવા ગયા હતા ને, વસ્તુ ટેમ્પો આવ્યો છે એટલે ઉતારવામાં ઉતારવામાં એટલે વરસાદ છે સાટામાં પલ્યા હતા, થઈ ગયા છે હુકાઈ જવું, વાળ જો ભીના છે અત્યારે. તો દુકાને આવ્યો હતો ને કર્યું હતું મેં કામ થોડું ઘણું. એટલે કામમાં તો એવું છે કે હજી કે કઈ નવરાય છે નહીં, કે હજી ઓલા ટેમ્પો આવ્યો છે પાછો તો પછી સામાન ઉતારવા જવાનો થાય એવું છે. અને મેં કીધું કે કાંઈ વાંધો નહીં, હું કોઈ પેલા આપણે થોડો ઘણો વ્લોગ શૂટ કરી લઈએ ને પછી જાવ પાછા ફોન. બુલેટ તો પલ્લે છે ધીમે ધીમે, સાટા તો જેવા તો આવે છે, પલ્લે છે, મતલબ પલ્લી ગયું છે એવું છે. પંખો શરૂ કર્યો છે તો ગરમી થતી હતી અને કદાચ હું ભીના થઈ ગયા ને ફૂકાઈ જઈએ એટલા માટે, બીજું કઈ નહીં. તો કઈ નહીં, જો આ ટોપીનો સહારો પાછો આપણે લીધો હતો ઘણા દિવસ પછી પાછો આજ. અને હવે છે ને રજા આપવાની છે, હવે ચોમાસું શરૂ થઈ ગયું ને એટલે. હવે દોસ્તો જો મિતભાઈ આવી ગયા છે સ્કૂલેથી. હવે કેમ છે મિતભાઈ? વેકેશન નથી હવે ખુલી ગયા હવે? તો ક્યારે અત્યારે વાગ્યા છે સાડા છ ને જો બુલેટ પલ્લી ગયો છે ને વીકો પાછો આજે નિશાળ આવી ગયો, નિશાળ હતી આવી ગયો એમ કા કપડા તો બદલાય તો નિશાળ યુનિફોર્મ પહેરીને આવે એનો કોમેડી મેન છો તું યાર, તારે આ બધું ન તારે આમ એટી કેટીમાં રહેવાનું હોય એમ કેમ?
આવી ગયો. હા,
જો વાતાવરણ કંઈક આવી રીતનું મસ્ત છે ને બુલેટ પલ્લી ગયું છે, આજે ક્યાંય જવું ને આપણે. એ કામ કરેલ ગીટાર કાઢીને ગીટારમાં હમણાં વીડિયો નથી બન્યો, ગીટાર કાઢીને આપણે એમાં ગીત ગાઈ એમ બનાવી નાખી કેમ?
હાલો.
તો આજે અમે ક્યાંય ગયા નથી, આજે અહીંયા નહીં છે તો ગીટાર કાઢીને હા જોઈ લે તું, જોઈ લે એમ કરે કામ કરે જોઈ લે તું. હાલ ગીટાર નો બનાવો કે?
હા, હાલો હાલો.
તો અમે અત્યારે જો ગીટાર કાઢીને ગીટાર ઉપર ગીત ગાઈને એકાદું મસ્તી હમણાં બનાવ્યો નથી એટલે ગીટાર ઉપર બનાવો છે. બુલેટ પલ્લી ગયો કરે જોવા દે આમ બુલેટ પલ્લી ગયેલા આ સાપા છે
જોઈ શકો છો તમે, હું બુલેટ પડી ગયું. જો જો,
પાણી જો પાણી, આને પાણી કહેવાય એમ તો કે
આને પાણી કહેવાય. તમે કોઈ દી જોયું તો હશે નહીં.
તો અત્યારે આપણે અંદર આવી ગયા, બહાર વરસાદ પડે છે એની કરતા આપણે અંદર અંદર બે કામ કરી કે આપણે ગીટાર નો બનાવીએ. આ ગીટાર ઉતારી આપણે હમણાં ગીટાર નો આપણે નથી બનાવ્યો એટલે ગીટાર કાઢીને ગીટાર નો બનાવીએ કેમ? તે જોયું તું ગીટાર કે નથી જોયું?
હમ જોઈને
જોયું તો? તો ગીટાર પેલા લાઈટ શરૂ કરી દે, લાઈટ રેડી.
ગાડી.
હવે આને છે ને ગીટાર કાઢીને આપણે ગીટાર નો ગીત ગાવાનું છે આમ એક કામ કરીએ બરોબર. એટલે આની પર રોજે રોજે શીખું તો છું, પણ હવે હમણાં તો ટાઈમ નથી, હમણાંથી મકાનનું કામ હાલે ને ઘરે એટલે નવરાય નથી એવું છે વિકા. અને હમણાંથી મારા કોમેડી મેન સ્ટારો બધા વીઆઈ ગયા છે એવું છે. તો બહાર વરસાદ પડે બતાય આમ વરસાદ પડે છે, શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. અત્યારે હેન્ડલ કર્યું છે એમ તો કે
અત્યારમાં મેં હેન્ડલ કર્યું છે, તો લાઈક કરો ને શેર કરો ને શક્કરપારા કરજો પાછા ઘરે. અત્યારે વરસાદ ના ખાઈ લેજો.
હા, જો તો હવે ઈ તારું ન કરે નહીં એવો કટ થાય. જો તો હવે ગીટારને કાઢી લે, કામ કરે, ઠેલો છે ને કાઢવો પડશે. કાઢી નાખ્યો છે. આપણે ઘણા દિવસથી શીખતા હતા, થોડું ઘણું શીખી ગયા છે. વિકો કે મહેનત થાય એમ તને સંભળાઈ ગયું છે. તો આપણે ભગવાન શ્રી રામ ઉપર ગીત ગાવાનું હોય ને, બરોબર? જો કે મેં રીલ્સમાં તો બહુ જ મૂકેલું છે, તમે રીલ્સમાં તો જોવો તો ખબર પડે એવું છે. તો આપણે આમાં આજ થોડું ઘણું સંભળાઈ દઈએ, બરોબર? તો ભગવાન શ્રી રામ ઉપર કંઈક બે શબ્દ કંઈક થઈ જાય આપણે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ દશરથ અચર વિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા. જો આવું છે જેવું તેવું. અત્યારે તો શું છે, તમારા ફૂલ જોયું હોય ને ફૂલ રીલ, બરોબર, તો ઇન્સ્ટામાં મૂકેલી છે આપણે, તમે તો આવું કંઈક હતું. હવે ખબર નહીં કેવું હતું, પંખાનો અવાજ આવતો છે કદાચ, એટલે ખબર નથી કેવું સંભળાતું હશે. પણ જે હોય એ અત્યારે બકાડી લેજો, એવું લાગે ને તો ઇન્સ્ટામાં જઈને જોઈ લો. ઇન્સ્ટામાં લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી લઈને જોઈ લો. પંખાનો અવાજ આવતો હશે એટલે કદાચ ખબર નહીં કેવી રીલ્સ આવી. તો હવે આને છે ને મૂકી દઈએ ને હવે અમે સાડા છ, એટલે સોરી સાત વાગી ગયા, મોડું થઈ ગયું છે. અને હવે છે કામ અત્યારે સાત વાગી ગયા એટલે તો આ બધા ટ્યુટર છે ને, આ બધા સેટિંગ કરવા પડે આપણે બધા. આ બધા છે ને સેટિંગ કરવા પડે. દેખાય છે ને? દેખાય ને? હા, તો વાંધો નહીં.
હા હા દેખાય છે.
જો આ રીતે છે, મારા કેમેરામેન વિવેકભાઈ ની સાથે છે, દેખાય છે એવું છે.
ના ભાઈ મંતુભાઈ આવી ગયા છે, જોઈ શકો છો તમે.
તો હા, હેલો કરે
બોલી જા
हाय हेलो, कैसे हो आप सभी?
છે ને, સબસ્ક્રાઇબ કરી નાખો કે તો
ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હકનું બોલ,
શકરપારા કરો કે તો શકરપારા કહી દો.
શકરપારા.
હા, લાવો. તો જો અમારે મંતુભાઈ કીધું છે, અમારું નહીં તો મંતુભાઈ નું માન રાખજો ને ચેનલને શકરપારા કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો એમ. બીજું કઈ નહીં, બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયો લાઈક કરજો. તો આપણે આવા નવા બ્લોગ બનાવતા રહેશું ને. હવે અત્યારે શું છે, મંતુભાઈ આવશે ને કઈ કામ હશે આપણું, તો આપણે બ્લોગ પૂરો કરી લઈએ ને ચેનલ પર જે ન આવે છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરજો ને સપોર્ટ કરજો, બરોબર? મંતુને કે મંતુ બે શબ્દ અમારી ચેનલ વિશે કહી દેતો તું.
હા, આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો,
બીજું કાંઈક તો બોલ. લાઈક કરો, શેર કરો, એમ
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હકનું બોલ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા હવે રેડી, હાલો.
રેડી, લ્યો બસ રેડી ભાઈ. મંતુભાઈ જેવું આવડ્યું છે એવું બોલી ગયા છે અને એવી ટ્રાય બહુ મસ્ત કરી છે, બરોબર? તો હવે આને આપણે ગિટારને પેક કરી દઈએ. પેલા મંતુ મસ્તીનો છે ને, સારું છે ને?
એક નંબર.
મંતુએ કીધું છે એક નંબર છે, એક નંબર જ હોય. તો કઈ નહીં, હવે આને મૂકી દઈએ આપણે ને મળશું નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું. તો અત્યારે બસ એક મિનિટ ટ્યુન વગાડી દઈએ આપણે. બાય બાય, બીજું કઈ નહીં.